આજે આપણે પ્રકૃતિનો ભમેડો તો વંચાઈ ગયો, બરોબર? હવે આવશે એ છે અગિયારસના અગિયાર રસ. આજે સમાજમાં કહેવાતા મોટા ભાગના ધાર્મિક માણસો છે, પણ ધાર્મિક માણસો ધાર્મિક માણસો સોમાં અગિયારસનો ઉપવાસ કરવાનો એક નિયમ થઈ ગયો છે. ને જો હું તો કરું જ છું. આજે અગિયારસનો એક વ્રત તરીકે નહીં નહીં પરંતુ ધાર્મિક ફેશન તરીકે કરવામાં આવે છે. આજે કોઈ ધાર્મિક માણસ અગિયારસ ન કરે તો જાણે કે એને મોટો કોઈ ગુનો કરી નાખ્યો હોય અને ભગવાનની નજરમાં એ દોષિત થઈ ગયો હોય. ને અગિયારસના ઉપવાસ તેના મૂળ આશ્રય પાછળ વ્રત તપ સાબિત થાય છે કે બાકીના તો અગિયારસ ઉપવાસ આજના ધાર્મિક પ્રમાણે માણસો ફેશન બની જાય છે. આમાં પંદર દિવસ આવે છે હિન્દુ કેલેન્ડર પ્રમાણે, શુક્લ પક્ષ અને પંદર દિવસ કૃષ્ણ પક્ષ. પહેલાંના મનમાં કોઈ મોટો પ્રશ્ન એ ઊભો થતો હતો, એકથી પંદરમો દિવસ કેમ, બીજો કોઈ દિવસ નહીં? ને આ ઉપવાસ માટે અગિયારનો આંકડો જ કેમ નક્કી કરવામાં આવ્યો? એના પાછળ પણ સાયન્સ છે. જો હવે હું કહું તમને તો તેનું પાછળ મોટું એક તત્વજ્ઞાન રહેલું છે. આપણી પ્રકૃતિ નેત્ર, રસ, શ્રવણ, સ્પર્શ, સૂંઘવું, પંચ જ્ઞાનેન્દ્રિય, પંચ તેવી જ રીતે હાથ, પગ, વાણી, બે ગુણેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, આમ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને અને અગિયારમું મન.
એટલે અગિયારમું મન એવી રીતે કરવામાં આવે છે, શરીરમાં અગિયાર ઇન્દ્રિયો આવેલી છે અને સાચી રીતે અગિયારસનો ઉપવાસ શરીરમાં અગિયાર ઇન્દ્રિયોમાં આવેલી સાચી અગિયારસનો ઉપવાસ ઋષિ મુનિઓ જે બતાવી રહ્યા છે તે વાત સાચી છે. પણ જે આજે તો સાચી અગિયારસનો ઉપવાસ આપણા ઋષિ મુનિઓ બતાવ્યા છે તે દિવસથી ભોજન જમવાની મનાઈ છે. ખેડૂતો તે દિવસે શ્રમ નથી કરતા, એટલે મહેનત મજૂરી નથી કરતા એમ, કારણ કે ભૂખ્યા પેટે ભૂખ્યા પેટે શું કહેવાય, શ્રમ ના થાય, પાવડો બાવડો ઉચકવો તો એટલા માટે અગિયારસના દિવસે લોકો રજા પાડે છે. બરોબર, આજ પૂરતું આટલું. જય શ્રી રામ. આજે મંગળવાર છે, બધા હનુમાન ચાલીસા કરજો, એક વાર, ત્રણ વાર, પાંચ વાર, સાત વાર, નવ વાર કે અગિયાર વાર, જે જે તમારી ક્ષમતા હોય એ પ્રમાણે અગિયાર તમે હનુમાન ચાલીસા કરજો. હનુમાન ચાલીસામાં ઘણું બધું આવી જાય છે. તમે એકવાર કરી જુઓ, પછી વાત કરજો મારા જોડે. જય શ્રી રામ.